Gir Somnath દશનામ સાધુ સંતો દ્વારા જૂનાગઢ ગિરનાર ઉપર બનેલી ઘટનાને વખોડી રહ્યા છે. જૂનાગઢ ગિરનાર ઉપર ગોરખનાથજીની મૂર્તિ ખંડિત કરનાર લોકોને આકરી સજા થવી જોઈએ તેવી ગિરનાર દસનામ સાધુ સંતો સહિત સમાજના તમામ લોકો માંગ કરી રહ્યા છે. જે ઘટના બની છે તેવી ઘટના આગામી દિવસોમાં ન બને, સનાતન સમાજની લાગણી ન દુભાય એવા લોકોની જાહેરમાં સરભરા થવી જોઈએ તેવી માંગ કરી છે.
નાથ સંપ્રદાયથી બિલોંગ કરું છું અને જે ગિરનાર ઉપર આપણા લાખો હજારો સનાતન ધર્મના આસ્થાનું પ્રતીક એવા ગિરનાર ખાતે બિરાજમાન ગોરખનાથજીની મૂર્તિ કોઈ અધમ માણસોએ એને ખંડિત કરેલી અને એ બાબતે વિરોધ દર્શાવવા અમે ઠેર ઠેર આવેદનપત્ર આપતા હતા. એના ભાગરૂપે આજે સમગ્ર ગીર જિલ્લા સોમનાથના અતીત દસનામ ગોસ્વામી સમાજના સૌ આગેવાનો, સંગઠનના હોદ્દેદારો આજે અમે અતિથિ ભવન સોમનાથ ખાતે, દસનામ ગોસ્વામી અતિથિ ભવન સોમનાથ ખાતે એકત્ર થયેલા. પરંતુ ગઈકાલે એ નરાધમો પકડાઈ ગયા એટલે અમે સરકારશ્રી તથા એસપી સાહેબ વડોદરા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમે હવે અમારી સંસ્થાઓ દ્વારા તેઓને, સરકારશ્રીને અને એસપી સાહેબને આભાર પત્ર મોકલશું. સનાતન ધર્મ કી જય, ભારત માતા કી જય.
આજે આજ રોજ અમે જે ગિરનારની અંદર ગોરખનાથજીની મૂર્તિ તોડફોડ કરી અને અસામાજિક તત્વો જે કરી ગયા હતા આવું કૃત્ય, એના માટે ગીર સોમનાથ જિલ્લા દશનામ સમાજ સમસ્ત બધા ભેગા થયા. એમની અંદર આવતા દરેક મંડળો સૂત્રાપાડા, પ્રાચી, કોડીનાર, પાટણ બધા એકઠા થઈ અને આવેદનપત્ર દેવા માટે અમે નક્કી કરેલું. પણ અભી હાલ અમને ખબર પડી કે ભાઈ એના આરોપીઓ પકડાઈ ગયા છે, તો સરકારશ્રીનો અને એસપી સાહેબ વડોદરા સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સાથે સાથે એવી માગણી પણ કરીએ છીએ કે આવા અસામાજિક તત્વોને બક્ષવામાં ન આવે, અમને કડકમાં કડક સજા કરવામાં આવે. જય માધવરાય.
શ્રી દેવગીરી લક્ષ્મણગીરી ગોસ્વામી, મારું ગામ કાજલી છે. આજરોજ જુનાગઢ મુકામે ગિરનાર ઉપર જે ગોરખનાથ ની જગ્યામાં ગોરખનાથની મૂર્તિને ખંડિત કરી અને જે અધમ કૃત્ય કરેલું એના માટે આવેદન પત્ર આપવા માટે મળેલા, પરંતુ જાણવા મળ્યા મુજબ નરાધમો પકડાઈ ગયા હોય, આરોપીઓ પકડાઈ ગયા હોય. આજરોજ એસપી સાહેબ તથા સરકારશ્રીનો આભાર વ્યક્ત અમે કરીએ છીએ અને વિશેષમાં આ જે આરોપીઓ પકડાણા છે એ એણે હિન્દુ ધર્મ અને સનાતન ધર્મને હાથ લગાડી છે, એટલે એટલા માટે એને કડકમાં કડક સજા થવી જોઈએ, જાહેરમાં રિકન્સ્ટ્રક્શન થવું જોઈએ. અને વકીલ મિત્રોને નમ્ર વિનંતી છે કે ગુજરાતમાંથી કોઈ પણ વકીલ આને વકીલાત કરવા માટે ન આવે એવી બધાને નમ્ર નમ્ર અપીલ, જેથી કરીને બીજી વખત બીજા કોઈ પણ આવું કૃત્ય કરતા વિચાર કરે. અને એટલા માટે આ વકીલોને પણ ખાસ ખાસ મારી નમ્ર વિનંતી છે અને કડકમાં કડક એવી સજા થવી જોઈએ કે કોઈ આવું હીન કૃત્ય ભવિષ્યમાં ન કરે.
Arvind Soda, Divyang news, Gir Somnath.